ઇફકોની ચૂંટણીમાં ફોર્મ પરત ખેંચવાનો સમય પૂર્ણ થયો છે. ઇફકોની ડિરેક્ટર પદની એક બેઠક માટે 3 ફોર્મ ભરાયા છે. ભાજપના જ ત્રણેય ઉમેદવારો વચ્ચે ઇફકોની બેઠક માટે ચૂંટણી થશે. બિપિન પટેલ, જયેશ રાદડિયા તેમજ પંકજ પટેલ વચ્ચે ચૂંટણી જંગ થશે. સંગઠનના પ્રયત્ન છતાં જયેશ રાદડિયાએ ફોર્મ પરત ન ખેંચ્યું. ભાજપે બિપિન પટેલને મેન્ડેટ આપ્યું છે, છતાં જયેશ રાદડિયાએ ઉમેદવારી યથાવત રાખી છે. પંકજ પટેલે પણ ભાજપ સાથે જોડાયેલા છે. આજે 3 વાગ્યા સુધી ફોર્મ પરત ખેંચવાની મુદ્દત હતી. વિગતો સાથે સંવાદદાતા મેહુલ જોડાયા છે. મેહુલ, ઇફકો માટે ફોર્મ પરત ખેંચવાની સમય પૂરો થયો છે, શું અપડેટ?
બિલકુલ, ઇફકોની જે ડિરેક્ટર માટેની એક બેઠક જે છે તેની ચૂંટણી આગામી 9 તારીખે થવાની છે. 5 બેઠકો બિનહરીફ જે છે તે થઈ ચૂકી છે, જેની અંદર રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ જે છે અને રાજસ્થાનનો પણ સમાવેશ થાય છે. આ 5 બેઠકો સિવાય ગુજરાતની એક બેઠક જે છે તેના માટે આ ચૂંટણી થવાની છે, કારણ કે આ બેઠક ઉપર 3 ફોર્મ જે છે તે ભરાયા છે. ભારતીય જનતા પાર્ટી જે સત્તા પક્ષ છે તેને મેન્ડેટ બિપિન પટેલ જે છે તેમને આપ્યું છે, જેઓ સહકાર વિભાગ ભારતીય જનતા પાર્ટી સાથે પણ જોડાયેલા છે સંગઠન સાથે. અને આ સિવાય તેમની બેઠક મેન્ડેટ આપ્યું હોવા છતાં જયેશ રાદડિયા પૂર્વ મંત્રી જે છે તેમને પણ ઉમેદવારી નોંધાવી છે અને ઉત્તર ગુજરાતમાંથી મોડાસાના પંકજ પટેલે પણ પોતાની ઉમેદવારી નોંધાવી છે. આ જે બેઠક છે તે બેઠક રસપ્રદ એટલા માટે બની છે કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા ત્રણેય ઉમેદવારો છે અને આજે બપોરે 3 વાગ્યા સુધી ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો, પરંતુ આ ત્રણેય ઉમેદવારો યથાવત જે છે તે રહ્યા છે. દિલીપ સંઘાણી જે છે તેમની જે બેઠક બિનહરીફ થઈ છે અને તેઓની બેઠક જે બિનહરીફ થઈ છે તે સિવાયની આ બેઠક જે છે પ્રાઇમરી બેઠક થઈ છે અને આ બેઠકમાં હવે 9 તારીખે ચૂંટણી યોજાશે, પરંતુ ચૂંટણી સ્થિતિ ભારતીય જનતા પાર્ટી માટે છે. અનેક પ્રયાસો કરવામાં આવ્યા હોવા છતાં પણ જયેશ રાદડિયા કે પંકજ પટેલનું ફોર્મ પરત ખેંચી શકાયું નથી. જી.
બિલકુલ મેહુલ, આભાર જાણકારી આપવા બદલ.